બરોડા ફૂટબોલ લીગ બરોડા ડિસ્ટ્રીક્ટ ફૂટબોલ એસોસિએશન સાથે એફિલિએટેડ છે બરોડા ફૂટબોલ લીગ ફૂટબોલ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો રાખવામાં આવેલ છે જેનું ઓક્શન વડોદરાના ઉદ્યોગ સાહસિકો એજ્યુકેશન ગ્રુપ તેમજ બિલ્ડરો દ્વારા તમામ ટીમોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે તેઓએ પોતાની જુનિયર અને સિનિયરની ટીમ બનાવેલ છે જેમાં ગુજરાત મણિપુર મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન વેસ્ટ બેંગાલ તેમજ અન્ય રાજ્યોમાં બારસો કરતાં પણ વધુ ખેલાડીઓ આવ્યા હતા જે પૈકી બસો પચાસ ખેલાડીઓની નિષ્ણાંતો દ્વારા પસંદગી કરવામાં આવી આ પસંદગી કમિટીમાં ધર્મેશ પટેલ એક્સ નેશનલ ખેલાડી અમિત મંડલ એક્સ આઈ ખેલાડી વિવેક રાવ અને નરેશ ઓર રોયલ ઝેવિયર્સ શાંતિદાસ સીબી થાપા તથા તરન્નુમ શેખ દ્વારા કરવામાં આવ્યું હતું બરોડા ફૂટબોલ લીગ મેચો નિહાળી શકાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે એક વિશાળ સ્ટેજ બનાવવામાં આવ્યું છે જેના પર બેસીને દર્શકો ફૂટબોલની મજા માણી શકે આ સ્ટેજ પર એક હજાર જેટલા ફૂટબોલ પ્રેમીઓ બેસી મેચ નિહાળી શકશે આ મેચો રમવા માટે આઠ ફ્રેન્ચાઇઝીઓ બનાવવામાં આવી છે જ્યાં આઠ ટીમના ઓનર્સ શિલ્ચર ટેકનોલોજીસ લિમિટેડ Atlas Transformer India Limited, silfor Life Industries, Maricam Healthcare Limited, Amood Stamping Private Limited, Kutch Chemicals Industries Limited. તથા રધુ વેણુગોપાલ અને મહેશ કંડોરીયાની ટીમો છે તેમજ પાર્ટનર સ્પોન્સર તરીકે હીરુ ફાઉન્ડેશનના ઋષભ કાટકોરિયા મહેતા મેમોરિયલના ધ્રુમિલ મહેતા આ અભિયાન સાથે જોડાયા છે બરોડા ફૂટબોલ એકેડેમીના ફાઉન્ડર અને સેક્રેટરી સંદીપ દેસાઇએ જણાવ્યું હતું કે સિઝન પાંચમાં જુનિયર સિનિયર અને ગર્લ્સનો પણ આ ટુર્નામેન્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે આ વખતે ટુર્નામેન્ટ જુનિયર દસથી પંદર વર્ષ સિનિયર સત્તર વર્ષથી ઉપરના ખેલાડીઓ ભાગ લેશે આ લીગમાં દરેક ટીમને ઓછામાં ઓછી સા सात मैच रमानी रहे शे आउक्शन में खास जरूरत वाला खिलाड़ियों डू पढ़ सिलेक्शन करवाना आवयोच है। ऑयल नेक्स्ट अप है मिस्सी हर्नी रनवर्ल्स right, uh, 19,000 गोइंग वांस 19,000 गोइंग टwice 20 21 22 फॉर द फ्यूचर 28,000 गोइंग वांस 28,000 गोइंग टwice Twenty-nine thousand for the weekend. Twenty-nine thousand going once. Twenty-nine thousand going twice. Thirty-five hundred going once. Thirty-five hundred. Harshil Rana, thirty-five hundred unsold. 5,000 going once. 5,000 going twice. 5,000 fine beating warriors. 5,000. Absolutely majestic. The jerseys reflect the owners and the deals. Thank you. Going once. 30,000 going twice. 30,000 going three times. Slow to the shooters' Okay. સંદીપ દેસાઈ અને હું બરોડા ફૂટબોલ એકેડેમી ના ફાઉન્ડર અને સેક્રેટરી બરોડા ફૂટબોલ લીગ સિઝન ફાઇવનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે સો એ આયોજનનો મુખ્ય હેતુ છે કે જેટલા બી પ્રોફેશનલ પ્લેયર્સ છે ઓર બિગિનર ઓર પ્લેયર્સ છે જેમાં શહેરના બી બાળકો શહેરના બી પ્લેયર્સ અને જે ગામ ગામડા જે રૂરલ એરિયાઝ અને ટ્રાઇબલ એરિયાઝ એમના બી બાળકોને સેમ પ્લેટફોર્મ આપવાની કોશિશ છે જ્યારે કોવિડની સિઝન હતી જ્યારે કોવિડ ચાલતું હતું ત્યારે અમે સિઝન વન સ્ટાર્ટ કરેલી ત્યારે અમુક પેરેન્ટ્સના પ્રશ્ન હતા કે બાળકોને રમવાથી શું ફાયદો છે એમને કોઈ ઘરમાં કોઈ પૈસા મળતા નથી રમવાથી ભણવાથી બાળકોને જોબ મળે છે બધું મળે છે સો પેરેન્ટ્સનું અને જે પ્લેયર્સ છે એમનું વિઝન ચેન્જ કરવાની અમારી એક નાનકડી કોશિશ હતી કોવિડ પછી અને સક્સેસફુલી અમે સિઝન ફાઇવ સુધી પહોંચી શક્યા છે અને આ જેટલા બી પ્લેયર્સ અલગ અલગ સ્ટેટમાંથી આવે છે જેમાં મણિપુર મિઝોરામ કલકત્તા એમપી અને રાજસ્થાન અને સાથે સાથે ગુજરાત એ બધા પ્લેયર્સને વીસ લાખની ઉપરાંતના સ્ટાઇપન્ડ અમે પ્લેયર્સને પ્રોવાઈડ કરીશું અને સાથે સાથે એકોમોડેશન અને ટ્રાન્સપોર્ટ ફેસિલિટી બધું હોટલ એકોમોડેશન પ્રોવાઈડ કરીશું જે બરોડા ફૂટબોલ એકેડેમી છે ઇટ્સ એનજીઓ અને નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે જે કંપની સોશિયલ રિસ્પોન્સિબિલિટી સીએસઆર વનનું બી અમે સર્ટિફિકેટ હોલ્ડ કરી રહ્યા છે અને આ જેટલી બી કંપનીઝ અમે અમને સપોર્ટ આપી રહી છે એ બધી કંપનીઝ સાથે મળીને અમે ખો ખો કબડ્ડી એથ્લેટિક્સ અને ગામડામાં જે ફૂટબોલ છે ક્રિકેટ છે બધી એક્ટિવિટીઝને અમે લગભગ પાંત્રીસ સ્કૂલને એડપ કરી છે અંડર ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટ અને પાંત્રીસ સ્કૂલને એડપ્ટ કર્યા પછી પાંત્રીસ હજાર બાળકોને દરરોજ અમારી બરોડા ફૂટબોલ એકેડેમીના એકસો વીસ જણની જે ટીમ છે કોચિસની એ ટીમ ત્યાં જઈને ટ્રેનિંગ આપે છે જેમને ખેલો ઇન્ડિયા ખેલ મહાકુંભ એસજીએફઆઈ એ બધામાં તૈયાર કરી રહ્યા છે આમાં બહુથી બહુ સૌથી મોટો સપોર્ટ અમને ઓલિમ્પિક્સ સીએસઆર ફાઉન્ડેશન તરફથી મળી રહ્યો છે અને સિલચર ટેકનોલોજીસ અને સિલ ફોર લાઈફ કંપની તરફથી મળી રહ્યો છે ગામડાઓમાં અને ટ્રાઇબલમાં આ રીતે સ્પોર્ટ્સને ડેવલપ કરવા માટે અંડર ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટ આ જે રીતે જો બીજી કંપનીઝ બી જે લોકો કોર્પોરેટમાં છે અને જેમની પાસે સીએસઆર હોલ્ડ છે ફંડ છે સો એમને મારી એક જ રિક્વેસ્ટ છે કે જેમ આઠ કંપનીઝ અમને સપોર્ટ આપે છે ફ્યુચરમાં આવા વધારેને વધારે બાળકો સુધી અમે પહોંચી શકીએ અને બાળકોને પ્લેટફોર્મ આપી શકીએ એના માટે હું બધાને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ કંપની સોશિયલ રિસ્પોન્સિબિલિટી તમારી પાસે ઇફ યુ હેવ સર્ટિફિકેટ તો અમને સપોર્ટ આપો જેનાથી અમે મોદી સાહેબના જે ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટ છે એને બી આગળ વધારી શકીએ અને સાથે સાથે બરોડા ગુજરાત અને ઇન્ડિયાના પ્લેયર્સને બી ડેવલપ કરી શકીએ એવું અમારું ડ્રીમ છે એ ડ્રીમ સાથે તમારો સાથ અને સરકારની આશા છે થેન્ક યુ જી સો જે સિઝન ફાઇવ છે એમાં ઓલમોસ્ટ બારસોની ઉપર છોકરાઓએ ભાગ લીધો હતો ફેઝ વનમાં જેમાંથી ત્રણસોથી ચારસો છોકરાઓનું સિલેક્શન કરવામાં આવ્યું હતું ફેઝ ટુ માટે અને ફેઝ ટુમાંથી જે ટુ ફિફ્ટી પ્લસ છોકરાઓને સિલેક્ટ કરવામાં આવ્યા હતા જેમનું ઓપ્શનમાં સ્લાઇડમાં આજે તમને જોઈ રહ્યા છો આ ટુર્નામેન્ટમાં ટોટલ આઠ ટીમોએ ભાગ લીધો છે અને આઠે આઠ ટીમની મેચિસ ચાલુ થશે નવેમ્બર એક તારીખથી નવેમ્બર ત્રીસ તારીખ સુધી એવરી સેટરડે સન્ડે અને માંજલપુરમાં બરોડા ફૂટબોલ એકેડેમીનું એક પોતાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે જે સ્પોર્ટિંગો કરી છે કરીને છે ને એમાં આર્ટિફિશિયલ ટર્ફમાં આ ટુર્નામેન્ટ યોજવામાં આવશે આ ટુર્નામેન્ટ જે સ્ટાર્ટ થઈ રહી છે એક તારીખથી ત્રીસ તારીખ સુધી એમાં આઠે આઠ ટીમ માટે અરાઉન્ડ સો ફીટનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે જો કે ક્રિકેટમાં આઈપીએલ ચાલે છે આઈએસએલ ફૂટબોલમાં ચાલે છે એ જ રીતનું અમે સ્મોલ વર્ઝન બધા પ્લેયર્સ અને ખેલાડીઓ અને પ્લસ કોર્પોરેટના એમના ફેમિલી મેમ્બર્સ ફ્રેન્ડ સર્કલ પોતાની ટીમને આવીને સપોર્ટ કરી શકે એવું એમના માટે સ્ટેજ બી બનાવવામાં આવ્યું છે અને સાથે સાથે રોજે એક હજારથી ઉપરની પબ્લિક આ ટુર્નામેન્ટને નિહાળવા માટે આવશે અને બાળકોને અને પ્લેયર્સને સપોર્ટ આપવા માટે આવશે તો તમને બી રિક્વેસ્ટ છે કે તમને બી જ્યારે સમય મળે પ્રેસ જેટલા બી મીડિયાવાળા છે તમે બી આઈને પ્લેયર્સને પ્રોત્સાહન આપજો અમને પ્રોત્સાહન આપજો અને કંપનીઝને બી મોટિવેટ કરજો કે હંમેશા અમને સપોર્ટ આપે અને તમારો સપોર્ટ અમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે થેન્ક યુ એટલે આમાં કેવું છે કે આઈપીએલ જેવી ફોર્મેટ છે આઠ ટીમ છે અમે ઓક્શનમાં પ્લેયર્સ બાય કરીએ પ્લેયર્સ જેટલા અમાઉન્ટમાં બાય કરીએ બજેટ હોય જેટલા અમાઉન્ટમાં બાય કરીએ એ બધું અમાઉન્ટ પ્લેયરને જ જાય બીજા કોઈને ના જાય સો એક રીતનું સપોર્ટ છે આવું પ્લેટફોર્મ મળે છે ટોર્નામેન્ટ છે બહારથી બી પ્લેયર્સ આવે જેમ કે બોમ્બે છે અમદાવાદ છે બધી અલગ અલગ જગ્યાથી પ્લેયર્સ આવે છે એમને બહુ સારું પ્લેટફોર્મ મળે છે રમવાનું એન્કરેજમેન્ટ મળે છે અને ક્વોલિટી ઓફ પ્લેયર્સ લાસ્ટ પાંચ વર્ષથી આ ટોર્નામેન્ટ થાય છે ઇમ્પ્રૂવ થાય છે સારા પ્લેયર્સ આવે છે વધારે પ્લેયર્સ આવે છે જેમ કે તમે જો ફર્સ્ટ સિઝનમાં છ ટીમ હતી હવે ટીમ બી આઠ થઈ ગઈ એટલે ઓનર્સ ને બી દેખાય છે કે કેટલું પ્રોગ્રેસ થાય છે આ ટોર્નામેન્ટ એ રીતે અમે પછી નવા ઓનર્સ બી અપ્રોચ કરે છે નવા ઓનર્સ બી ટીમ લે છે એટલે હવે જે રીતનું ટુર્નામેન્ટ થઈ રહી છે એ રીતે બહુ સારું પ્લેટફોર્મ છે અને સારા પ્લેયર્સ આમાંથી નીકળે છે એવી રીતે અને શું શું એટલે મારા ખ્યાલથી પ્લેયર્સને તો ઓલવેઝ ઇન્ટરેસ્ટ હોય જ રમવાનું પણ એમને મોટિવેશન હોવું જોઈએ જેમ કે ફાઇનાન્શિયલ પ્લસ ઘરથી બી સપોર્ટ મળવો જોઈએ એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને આવા ટુર્નામેન્ટ્સ થાય તો ફાઇનાન્શિયલી તો એમને પૈસા મળે જ છે એના એટલે આવું થાય તો ઘરથી બી એમને સપોર્ટ મળે છે આ બે વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ ટુર્નામેન્ટ એક છે જેમાં એ લોકોને મળે છે આવું સો આઈ વુડ જસ્ટ છે કે રમતા રહો અને કરતા રહો કારણ કે મેન્ટલી અને ફિઝિકલી બે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે